સમાચાર રાજકોટથી, જ્યાં ગેંગવોરમાં ફાયરિંગ કરનારાઓનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસે આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ કરી છે. આરોપીઓનું ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આપ સીધા દ્રશ્યો રાજકોટથી જોઈ રહ્યા છો. રાજકોટમાં ગેંગવોરમાં પોલીસે આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ કરી છે. આરોપીઓનું ઘટના સ્થળ પર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. EXCLUSIVE દ્રશ્યો, કેવી રીતે કાયદો અને વ્યવસ્થા હાથમાં લેનારા આ અસામાજિક તત્વો કે જેમને પોલીસે પકડી લીધા ગણતરીના સમયમાં અને ત્યારબાદ તેમની ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી છે. સીધી જ રીતે નાયબ મુખ્યમંત્રી પણ કહી ચૂક્યા છે કે જે કાયદામાં નહીં રહે તેની આ જ પ્રમાણેની પરિસ્થિતિ થશે અને રાજકોટમાં પણ આ કરવું એટલા માટે જરૂરી છે કારણ કે સ્થાનિકોમાં ભયનો માહોલ હતો, સામાન્ય નાગરિકોમાં ભયનો માહોલ હતો અને હવે હાથ જોડી માફી માંગતા આ આરોપીઓ જોવા મળ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગેંગવોરમાં ફાયરિંગની ઘટના બની હતી જેના સીસીટીવી સામે આવ્યા હતા અને ત્યારબાદ આ આરોપીઓને પકડી લેવામાં આવ્યા, સરઘસ કાઢવામાં આવ્યું છે. ગેંગવોરમાં ફાયરિંગ કરનારાઓનું પોલીસે સરઘસ કાઢ્યું. સંવાદદાતા ઋષિ દવે આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. ઋષિ, અત્યારે શું પરિસ્થિતિ છે? કારણ કે રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, ત્યાં આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ થઈ હોય એવું જોવા મળી રહ્યું છે. ઋષિ.
હાલ અત્યારે તમામ આરોપીઓને દોરડે બાંધીને રાજકોટ એસઓજી પોલીસ ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ આવી છે. રાજકોટમાં પેંડા ગેંગ અને એની સામે મુર્ગા ગેંગનો જે ગેંગ વોર હતો અને ગેંગ વોરમાં જાહેરમાં જે ફાયરિંગ કરાણા હતા અને એ ફાયરિંગના આરોપીઓ પોલીસના જે ઝપટે ચડ્યા છે. હાલ જે સ્ક્રીન ઉપર જે ત્રણ આરોપીઓ તમે જોઈ રહ્યા છો તે ત્રણેય આરોપીમાં મુખ્ય સૂત્રધાર એટલે કે રાજપાલ ઉર્ફે રાજો જાડેજા, દિનેશ ઉર્ફે કાચો અને અલ્તાફ જુનાગઢી ઝડપાયા છે, જેમાંથી આ અત્યારે આરોપીઓને ઘટના સ્થળ પર લઈ આવવામાં આવ્યા છે. આરોપીઓની ટાટિયા તોડ સર્વિસ કરવામાં આવી છે. પોલીસે સખ્ત ભાષામાં આરોપીઓને સમજાવ્યું છે કે જો તમારે ગુનો કરવો હોય તો તમારે રાજકોટ છોડવું જ પડશે. હાલ તો અત્યારે જે ઘટના સ્થળ પર જ્યાં ફાયરિંગ થયું હતું, એટલે કે આડેધડ નવથી વધુ રાઉન્ડ ફાયર કરાણા હતા, તે પ્રગતિ હોસ્પિટલ પાસે આરોપીઓને દોરડે બાંધીને લઈ આવવામાં આવ્યા છે. અને જે રીતે લંગડા લંગડા આરોપી ચાલી રહ્યા છે, આ માત્ર નાટક રૂપી નથી પરંતુ સાચી રીતે પોલીસે સખ્ત ભાષામાં આરોપીઓને પાઠ ભણાવ્યો છે. રાજકોટ પોલીસ જે રીતે એલર્ટ બની છે, સાત દિવસમાં એક બાદ એક મર્ડર થયા અને પંદર દિવસમાં વાત કરવામાં આવે તો કુલ સાત મર્ડર રાજકોટમાં થયા અને પચાસ લાખથી વધુ ચોરીના ચારથી વધુ બનાવ બન્યા. એક બાદ એક રાજકોટમાં ક્રાઇમની ઘટના જ્યારે વધતી ગઈ હતી ત્યારે રાજકોટના પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા અને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવાએ એક લાલ આંખ કરી છે અને તમામ ડીસીપીઓ રાત્રે અગિયાર કલાકે કોમ્બિંગમાં પણ નીકળે છે અને સખ્ત વાહન ચેકિંગ સહિત બ્રીથ એનાલાઇઝર સાથે રાખે છે અને પીધેલાઓ જો કોઈ પકડાય અને સાથે ધોકા તલવાર જો વાહનમાં નીકળે તો તેની ઉપર પણ સખ્ત કાર્યવાહી રાજકોટમાં અત્યારે ચાલી રહી છે. રાજકોટમાં અગિયારના ટકોરે ચાની લારીએ અને પાનના ગલે અડ્ડો જમાવીને બેસતા લુખાઓને પણ ખસેડવામાં આવી રહી છે. ત્યારે જે સ્ક્રીન ઉપર સમગ્ર રાજ્યની જનતા જે આ દ્રશ્ય જોઈ રહી છે તે રાજકોટના આ જે આરોપીઓ છે તેને નીચે બેસાડીને ઉઠક બેઠક અત્યારે જે કરાવવામાં આવી રહી છે અને કુકડા બનાવવામાં આવી રહ્યા છે. એક માફી માંગવામાં આવી રહી છે જનતા પાસે. જે આરોપીઓ છે તે રિકન્સ્ટ્રક્શનમાં અત્યારે પોલીસને માહિતી આપી રહ્યા છે કે કઈ રીતે તેમને આ સમગ્ર વિસ્તાર બાનમાં લીધો હતો અને જે સામ સામે ગેંગ વોરમાં ફાયરિંગ થયા હતા, રસ્તા ઉપર જે ગાડીઓ પડી હતી તે ગાડીઓમાં પણ બુલેટ લાગી હતી. આરોપીઓને એક પણ પ્રકારનો પોલીસનો ડર નહોતો, પરંતુ અત્યારે જ્યારે ક્રાઇમ બ્રાન્ચના હાથે, એસઓજીના હાથે આરોપી ઝડપાયા છે ત્યારે આરોપીઓની ટાટિયા તોડ સર્વિસ રાજકોટ પોલીસે કરી છે અને જે રિકન્સ્ટ્રક્શન અત્યારે ચાલી રહ્યું છે અને તે રિકન્સ્ટ્રક્શનમાં અત્યારે પોલીસ જાહેર જનતાની માફી પણ મગાવી રહી છે. જી જુઈ.
બિલકુલ ઋષિ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે. તો આ સીધા જ દ્રશ્યો, EXCLUSIVE દ્રશ્યો રાજકોટથી આપના સુધી પહોંચાડી રહ્યા છે કે જ્યાં આરોપીઓને ઘટના સ્થળ પર લાવવામાં આવ્યા, ઉઠક બેઠક કરાવવામાં આવી, માફી મંગાવવામાં આવી, ફરી વખત આવી ભૂલ ન થાય અને અત્યારે જે આરોપીઓ પકડાય છે એમનામાં પણ ઉદાહરણ સ્વરૂપ કાર્યવાહી થાય એવી ત્યાંના લોકોની માંગ હતી. સામાન્ય લોકોમાં ફફડાટ હતો, કારણ કે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડ્યા હતા આ આરોપીઓએ. હવે તેમની ટાંટિયા તોડ સર્વિસ થઈ છે. ઘટના પર ઘટના સ્થળ પર લઈ જઈ અને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. તમામ માહિતી પોલીસે નોંધી છે.